ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે swadhyay7.1 દાખલા નંબર 5 છે એ ગણીશું. દાખલાની રકમ આપી છે કે રેખા એલ એ ખૂણા એ નો દ્વિભાજક છે. આ તમારી જે આકૃતિ જે છે તમારે પાઠ્યપુસ્તકમાં આપેલી જે છે, આ તમારી રેખા એલ જે છે, આ રેખા એલ છે, આ ખૂણાનો દ્વિભાજક છે, આ ખૂણા એ નો દ્વિભાજક છે એ રેખા એલ છે. બી બિંદુ જે છે આ રેખા એલ ઉપર આવેલું છે અને બીપી અને બીક્યુ લંબ એપી અને એક્યુ એ આપેલા જે છે. તો તમારે સાબિત કરવાનું છે કે ત્રિકોણ એપીબી, આ ત્રિકોણ અને ત્રિકોણ એક્યુબી, એટલે આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંને સમરૂપ છે અને બીપી અને બીક્યુ એ ખૂણા એની બાજુઓને સમાન ઉતરે, એટલે આ બંનેનું અંતર સરખું જે છે એ આપણે સાબિત કરવાનું છે. ચાલો, તો દાખલાની ગણવાની આપણે શરૂઆત કરીએ. ચાલો, શરૂઆત અહીંથી જ કરશું આપણે. તો રેખા એલ અથવા તો એવું પણ લખી શકાય, ખૂણા એનો દ્વિભાજક રેખા એલ છે. ખૂણા એનો દ્વિભાજક રેખા એલ છે અથવા તો એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. આ જે તમારો ખૂણો આપેલો જે છે ખૂણો એ આનો દ્વિભાજક શું છે? આ રેખા એલ છે. આનો અર્થ એ છે એટલે કે દ્વિભાજક એટલે કે આપણે એવું લખશું કે ખૂણા એનો દ્વિભાજક એટલે કે ખૂણા એના બે એક સરખા ભાગ કરશે, તેથી કરીને ખૂણો 1 બરાબર ખૂણો 2. આ જે ખૂણાના બે સમાન ભાગ કરે, આ ખૂણાનું નામ તમે 1 આપી દો, આ ખૂણા નંબર 2. 1 અને ખૂણો 2, આ ખૂણો જે હોય એના બે એક સરખા ભાગ કરે. દાખલા તરીકે આ જે ખૂણો છે 80 અંશ હોય તો 1 પણ એ 40 અંશનો, 2 પણ 40 અંશ, 80 ના સરખા ભાગ. આ ખૂણો દાખલા તરીકે ખૂણો એ 60 અંશનો હોય તો 60 ના સરખા ભાગ બે સરખા, 60 ભાગ્યા 2 30 30, આ ખૂણો પણ 30 થાય, આ પણ ખૂણો 30 થાય. એટલે તમે લોકો સમજી ગયા છો. વિભાજક એટલે જે ખૂણો આપેલો હોય એના બે એક સરખા ભાગ કરે એને દ્વિભાજક. એટલે આ વાત છે, તમે લોકો સમજી ગયા છો. ચાલો, આ પતી ગયું. બી એ એલ પરનું કોઈ બિંદુ છે. તમે જુઓ, આ બી બિંદુ રેખા એલ ઉપર આવેલું છે. આપણે સરળ ભાષામાં લખશું કે બિંદુ બી ક્યાં આવેલું જે છે? બિંદુ બી એ રેખા એલ પર આવેલું છે. આ તમને પક્ષમાં આપેલું જે છે, પક્ષ એટલે રકમ, કે ભાઈ બિંદુ બી જે રેખા એલ ઉપર આવેલું જે છે તથા જો બીપી અને બીક્યુ, આ બીપી અને બીક્યુ, બી માંથી એ બાજુ પરનો લંબ છે, બી માંથી એ લંબ દોરેલ છે, તો આપણે એ લખશું કે અહીંયા લખશું, પહેલા આપણે બીપી નો ઉલ્લેખ કરશું. ચાલો, હવે બીપી એ જો ખૂણા એની, જો ખૂણા એની બે બાજુ હોય, જો આ એક બાજુ અને ખૂણા બીજી બાજુનું આ ખૂણાની આ બાજુ એને આપણે એક એપી કહીશું, આ પહેલી બાજુ, અને કેવો શબ્દ, આ પહેલી બાજુ, આ ખૂણાની બીજી બાજુ, ખૂણાની પહેલી બાજુ એપી અને બીજી બાજુ આપણે શું કહેશું? એક્યુ. એટલે તમે લોકો સમજી જાઓ કે ખૂણા બીપી એ ખૂણા એની તે પ્રથમ બાજુ અથવા પહેલી બાજુ, પહેલી બાજુ કઈ છે? આ એપી, આ લંબ છે, એપી પરનો લંબ છે, એપી પરનો લંબ છે. આ પણ તમને પક્ષમાં આપેલું જે છે, આ પણ શેમાં આપ્યું છે? તમારા દાખલા રકમમાં છે. તો આપણે એમ લખશું, તેથી કરીને આપણે આ લખશું બીપી લંબ એપી, તેથી કરીને બીપી લંબ એપી, આ બીપી લંબ શું થાય? એપી. એટલે આ ખૂણો જે પી એ કેટલા અંશનો થાય? 90 અંશનો. તેથી કરીને આપણે લખશું ખૂણો પી બરાબર 90. જે ખૂણા ઉપર જે લંબ દોરવામાં આવે, આ જે ખૂણો થાય એ 90 અંશનો થાય. એટલે આ તમને ખ્યાલ આવી. હવે આ જ રીતે આપણે આની વાત કરીને એ જ પ્રમાણે અહીંયા આપણે એ જ પ્રમાણે આપણે લખશું. ચાલો, હવે આપણે આગળ લઈએ. જે રીતે આપણે બીપી ની વાત કરી હતી એ જ રીતે આ જ પ્રમાણે હવે આ સાઈડની વાત કરશું. જો હવે આપણે આ જે છે બીક્યુ ની વાત કરીએ તો બીક્યુ જે છે આમાં લખેલું છે, તો બીપી ની જગ્યાએ શું કરશું? બીક્યુ લખશું. ચાલો, હવે બીક્યુ એ અહીં લખશું.
આ હું ખૂણા એની અહીંયા પેલી બાજુ છે, આ બાજુ છે, તો આ બાજુ કે છે ખૂણા એની બીજી બાજુ, ખૂણા એની બીજી બાજુ AQ પર પરનો લંબ છે. આ તમને પક્ષમાં આપેલ છે. આ જે આપી છે આ બધું પક્ષમાં આપેલ છે. એટલે તેથી કરીને આપણે લખશું કે BQ લંબ AQ, અને આપણે એમ લખશું તેથી કરીને આ જે ખૂણો છે જેની ઉપર લંબ દોરવામાં આવ્યો ખૂણો Q બરાબર કેવો થાય? તમારે 90 અંશ થશે. તો આવી રીતે તમારે ખૂણો એ 90 અંશ થાય, ખૂણો બી પણ કેવો થશે? 90 અંશ થશે. હવે આપણે આગળ લઈએ કે આપણે બીપી લંબ એપી, AQ લંબ BQ લંબ AQ, પી બરાબર 90 અંશ અને ક્યુ બરાબર 90 અંશ, અને આ બે ખૂણા એના દ્વિભાજકોની જે છે એ વાત થઈ. તો હવે આપણે બે ત્રિકોણની સરખામણી કરીએ અને આ જે તમારે આપ્યું છે આકૃતિ, એમાં તમે લોકો વ્યવસ્થિત રીતે સમજી શકો અને એકદમ દાખલો ઈઝી બને, સરળ બને એટલા માટે આ બે ત્રિકોણોને મેં અહીંયાથી લઈ અહીંયા લીધા છે કે તમે ખૂબ જ સરળતાથી આ જે વાત જે છે સાબિતી સમજી શકો. તો હવે તમે જુઓ છો કે આપણે ખૂણો 1 અને ખૂણો 2, જો આ બે ત્રિકોણની વાત કરી કે ત્રિકોણ અહીંયા લખું, આ ત્રિકોણ કયો છે? APB ત્રિકોણ. આપણે સહેજ આ બાજુથી લખશું કે ત્રિકોણ APB અને બીજો ક્યાં ત્રિકોણ છે? AQB. ત્રિકોણ AQB માં ચલો કઈ કઈ બાજુ સરખી છે આપણે લખતા જઈએ. જો હમણાં આપણે ખૂણો 1 અને 2 આનો દ્વિભાજક છે, તો ખૂણો 1 બરાબર ખૂણો 2 આપણે પક્ષમાં આપેલું જે છે. બીજું આ જે ખૂણો આ લંબ છે, જો લંબ હોય તો હમણાં સાબિત કર્યું જે છે. આ ખૂણો કયો? ખૂણો P બરાબર ખૂણો Q, ખૂણો P બરાબર ખૂણો Q. આ કેટલા અંશના છે? આ 90 અંશના છે, સરખા થાય. P આ અને Q જે છે 90 અંશના છે. હવે તમે જુઓ છો કે આ જે બાજુ આ એબી બરાબર એબી, ચલો એબી બરાબર એબી. અહીંયા તમે જો, અહીંયા મુખ્ય તમારી પાઠ્યપુસ્તક આ ત્રિકોણની અંદર એબી, એપીબી, એની અંદર એબી જુઓ અને AQB, આ એબી એટલે સામાન્ય બાજુ કહેવાય. આ શું થાય? બે ત્રિકોણમાં આવેલી સામાન્ય બાજુ, એ પણ સામાન્ય બાજુ પણ કેવી હોય છે? સરખી હોય છે. તો જો હવે તમારે જુઓ, આને તમે ખૂણો કયો, આ ખૂણો, આ તમારી બાજુ ખૂ ખૂ બા, તેથી કરી લખશું ખૂ ખૂ બા શરત મુજબ. ચાલો, ક્યાં બે ત્રિકોણ એકરૂપ થાય? આ બે ત્રિકોણ ક્યાં? ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ AQB. આ બે ત્રિકોણ જે છે એક સરખા થાય, તો એક સરખા થાય તો બાકીનું કયું રહ્યું? બાકીના જે ખૂણા બચ્યા હોય એના માપ સરખા હોય, બાજુ હોય એના માપ પણ સરખા હોય. તો તેથી કરીને આપણે લખશું, આપણે આપ્યું ને આ પીબી બરાબર QB, અથવા તો આપણે પાઠ્ય આપણે આમ આપ્યું છે તો આપણે બીપી લખશું. તેથી કરીને બીપી બરાબર BQ. આ તમારે જે સાબિત કરવાનું છે થઈ જાય. ચાલો હું ફરીવાર તમને કહું, બે ત્રિકોણ જ્યારે એકરૂપ થાય ત્યારે બાકીનું જે આપણે બે ખૂણા અને એક બાજુ સાબિત કરી, તો બાકીનો એક ખૂણો અને બાકીની બે બાજુ, એટલે આ એપી બરાબર AQ થાય, પીબી બરાબર QQ થાય, આપણે QB થાય. આને CPCT કહેવાય. આને શું કહેવાય? CPCT. તો અહીંયા આપણે લખી રાખશું CPCT. CPCT એટલે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. એકરૂપ ત્રિકોણ હોય તો એના આપણે જે સાબિત કર્યું એ સિવાયની જે બાકીના જે અંગો રહ્યા એ ઓટોમેટિક સાબિત થઈ જાય, એને CPCT કહેવાય. ચાલો, તો CPCT પ્રમાણે આ થઈ ગયું, તો આપણે આ સાબિત થઈ ગયું. હવે આ થઈ ગયું. હવે આ બે તમે જુઓ છો, આ બીપી લંબ એપી, ચાલો બીપી લંબ એપી તથા બીક્યુ લંબ AQ, આ તમારે આપેલું છે પક્ષમાં. તેથી કરીને આપણે એમ લખશું, આ જે ખૂણા એની બાજુએથી સમાન અંતરાળ છે, તો આ બી બિંદુ જે છે એ ક્યાં છે? ખૂણા એ થી સરખા અંતરે આવેલું જે છે. તેથી કરીને આપણે લખશું કે બી એ ખૂણા એની બાજુએથી બાજુએથી સરખા અંતરે આવેલ છે. ચાલો, સરખા અંતરે આવેલ છે. તો આ રીતે આપણે આ દાખલો છે એ પૂર્ણ કરી શકાય. લગભગ આ દાખલો એકાદ વાર તમે લોકો જોઈશો, બરાબર મનન ચિંતન કરશો, તો હું માનું છું કે તમને સરસ રીતે આ દાખલો જે છે એ આવડી જ જશે. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને, તમારી સાથે અભ્યાસ કરતા તમારા સહાધ્યાયી મિત્રોને આ મારો વિડીયો શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.